અનંત અનાદી વડનગર ખાતે વિકાસમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. વડનગર ખાતે GMERS મેડિકલ હોસ્પિટલ ખાતે દાખલ થતા દર્દીઓના સગા સંબંધીઓને રહેવા માટેની સુવિધા મળી રહે એ માટે આજે રેન બસેરાનું સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, પાલિકા પ્રમુખ મિતિકા શાહ, GMERS civil superintendent doctor Harsiddh Patel, GMERS medical કોલેજના ડીન ડોક્ટર સુનિલ ઓઝા વગેરે મહાનુભાવોના હસ્તે રેન બસેરાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલ બન્યા પછી વડનગર તેમજ સાબરકાંઠા, ખેરાલુ, વિસનગર, વિજાપુર, સતલાસણા તાલુકા ઉપરાંત બનાસકાંઠાના ઘણા ગામડાઓના મોટી સંખ્યામાં દર્દીઓ આ હોસ્પિટલનો લાભ લેતા હોય છે. ત્યારે મેડિકલ સેવા માટે આવેલા બહારના દર્દીઓના સગાઓને રહેવા માટે સગવડ મળી રહે એ માટે આજે રેન બસેરાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. દર્દીઓના સગાને અહીંયા રહેવા તેમજ જમવાની સગવડ મળશે તેમજ કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખી આ વિશ્રામ ગૃહ રેન બસેરા બનાવવામાં આવશે. આ પ્રસંગે પ્રાંત અધિકારી ખેરાલુ, વડનગર ચીફ ઓફિસર સહિત હોસ્પિટલના ડોક્ટર હર્ષિદ પટેલ, ડોક્ટર સુનિલ ઓઝા સહિત પાલિકા પ્રમુખ મિતિકા શાહ, નગરપાલિકાના નગરસેવકો તેમજ પૂર્વ પ્રમુખ ગેમરજી ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, ભાજપ સંગઠનના સભ્યો તેમજ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ સહિત હોસ્પિટલમાં કામ કરતી એજન્સીઓનો સ્ટાફ હાજર રહ્યો હતો.
સાહેબ, આજે સિવિલ હોસ્પિટલ ખાતે રેન બસેરા વિશ્રામ ગૃહનું દર્દીઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ભૂમિપૂજન. શું કહેશો એ બાબતે અને પ્રોજેક્ટની વિસ્તૃત માહિતી આપશો?
આપણી મહેસાણા જિલ્લાની એકમાત્ર સરકારી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ જે વડનગરમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગામમાં જે વિકાસ પામી રહી છે, તેમાં દર્દીઓના હિત સચવાય એ માટે અને દર્દીઓના સગાવાલાને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે, રહેવા જમવાની કોઈપણ પ્રકારની તકલીફ ના પડે, એના માટે હોસ્પિટલની પાછળના ભાગમાં સર્વે નંબર 119ની અંદાજે 2000 ચોરસ મીટર જગ્યા જે સરકારશ્રીએ આપણા રેન બસેરા કે વિશ્રામગૃહ કરવા માટે ફાળવી આપેલ છે. અને એમાં સરકારશ્રીના લેટર પ્રમાણે એ સેવાદાન આરોગ્ય ફાઉન્ડેશન નામની સંસ્થાને આ વસ્તુ ડેવલપ કરશે અને પીએસપી નાના પ્રોજેક્ટથી એ લોકો આનું મોટું બનાવશે. આ બિલ્ડિંગ લગભગ 3 માળનું બનશે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જમવાની વ્યવસ્થા છે અને કિચનની વ્યવસ્થા છે. પ્રથમ માળે જે ડોર્મેટરી ટાઈપની જે વ્યવસ્થા છે, એક રૂમમાં 4 વ્યક્તિ રોકાઈ શકે એવા લગભગ 25 રૂમ જેટલા તૈયાર થશે અને સેકન્ડ ફ્લોર ઉપર એનાથી વધારે સારી હોટલ ટાઈપના રૂમ પણ બનાવવાની એ લોકોની ગણતરી છે. અને આ આખો પૂરેપૂરો કાર્યક્રમમાં લગભગ એક વર્ષ જેટલો અંદાજિત સમય લાગશે. એટલે આવતા આગામી પવિત્ર શ્રાવણ માસમાં આનું ફરીથી આપણે ઉદ્ઘાટન કરીશું દાદા સોમભાઈ દાદાના હસ્તે, એવી અમારી આશા છે. અને આ લગભગ 300 વ્યક્તિ રહી શકે એટલી કેપેસિટી ધરાવતું આ બિલ્ડિંગ બનશે.
આવનારા દર્દીઓ પાસેથી કોઈ ફી કે એવું કંઈ લેવામાં આવશે કે ફ્રી રહેશે?
એની એક કમિટી બનાવેલી છે, જેમાં કલેક્ટર સાહેબ છે, અહીંના તબીબી અધિક્ષક છે, અમારા સીઈઓ સાહેબ છે અને એ બધાની એક કમિટી બનશે ને એમાં લગભગ નોમિનલ ચાર્જથી, જે આપણે મંદિરમાં ને બધે હોય છે એ પ્રમાણેના ચાર્જથી 10 કે 20 રૂપિયામાં જમવાનું કે રીતે આયોજન કરવામાં આવશે.
રેન બસેરા એ જરૂરિયાત હતી, કારણ કે હોસ્પિટલની ખૂબ મોટું કમ્પાઉન્ડ છે. આજુબાજુથી બધા જિલ્લાઓની અંદરથી દર્દીઓ અહીંયા આવતા હોય છે. તેમને રોકાવા માટે, એમના સંબંધી આવ્યા હોય એમને રોકાવાની વ્યવસ્થા, એ વ્યવસ્થા અહીંયા વડનગરમાં કશી હતી નહીં અને એટલા માટે રેન બસેરા તરીકે આ જગ્યાને ડેવલપ કરવા માટેનું વિચાર્યું છે.
આગામી દિવસોમાં સાહેબ, વડનગરના વધુ વિકાસ માટે શું કાર્ય?
એ તો વધારે મોટી બાબત છે. હું એમાં કહું કે કઈ રીતે કહું?
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, vadnagar.